આજના વિડીયોમાં આપણે એવી ઉપયોગી ટિપ્સ જોઈશું જે દરેકને ખૂબ જ કામ આવી શકે છે. તો ચાલો શરૂ કરીએ વિડીયો. જોઈએ ટીપ નંબર 1. તો દરેક લેડીને આદત હોય કે તે કંઈ પણ કામ કરતી હોય કે રસોઈ કરતી હોય તો ફોન આ રીતે ચાલુ જ હોય છે, પરંતુ રસોડામાં કે સરખી રીતે આ રીતે ફોન રાખી ન શકાય. તો તેના માટે શું ઉપાય કરી શકાય? તો જે આ ફોનનું ચાર્જર હોય ને તેમાંથી જુઓ આ રીતના આપણે પિન કાઢી લઈએ અને આ જે એડેપ્ટર છે તેનો ઉપયોગ કરીશું. જી હા, આ આપણે વાયર સાઈડમાં રાખી દઈએ અને આ એડેપ્ટરમાં તમે આ રીતે ફોન રાખી શકો છો. તો અહીં આપણી પાસે મોબાઈલ સ્ટેન્ડ રેડી છે. આ રીતે તમે ફોન રાખી શકો છો. આ એડેપ્ટરને મોબાઈલ સ્ટેન્ડ તરીકે ઉપયોગમાં લઈ શકો છો અને આરામથી તમે રસોડામાં કે ગમે ત્યાં કામ કરતા હોય તો આરામથી મોબાઈલ રાખી અને તમે તેને જોઈ શકો છો. છે ને ખૂબ જ સરસ અને ઉપયોગી આઈડિયા. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે આપણે હેર કલર કરીએ ને તો ઘણી વખત આ હેર કલરની ક્રીમ વગેરે હાથમાં લાગી જાય ને તો હાથમાં કાળા ડાઘ થઈ જતા હોય છે, જે સહેલાઈથી આપણે કાઢી ન શકીએ. અને જો આપણી પાસે હેન્ડ ગ્લવ્સ ન હોય તો તમે શું કરી શકો, આ રીતની પ્લાસ્ટિકની કોથળી તો દરેકના ઘરમાં હોય જ છે. ત્યાર પછી આ રીતે પંજો રાખી અને આ રીતે આપણે તેમાં પંજો દોરી લેવાનો છે. એકદમ માપોમાપ નથી દોરવાનું, આ રીતે આપણે મોટી સાઇઝનો પંજો તેમાં દોરી લઈએ. જુઓ, ત્યાર પછી આપણે ચાકુ થોડું ગરમ કરીએ. વધુ ચાકુ ગરમ નથી કરવાનું. ચાકુને થોડું ગરમ કરી આ રીતે આપણે જેમાં પંજો ડ્રો કર્યો છે ને તેના ઉપર આ રીતે આપણે ફેરવીએ. તો આ ચાકુ આ રીતે ફેરવવાથી શું થશે કે અહીંયા એક સિલાઈ બનીને રેડી થઈ જશે. જુઓ, સિલાઈ થઈ જશે. ત્યાર પછી આપણે આ કોથળીમાંથી આ રીતે પંજાનો પાર્ટ કાઢી લઈએ. તો હવે જ્યારે પણ હેર કલર કરવાના હોય, તમારા પાસે હેન્ડ ગ્લવ્સ ન હોય તો તમે આ રીતે કોથળીમાંથી ઇન્સ્ટન્ટ આ રીતે હેન્ડ ગ્લવ્સ બનાવી શકો છો અને આ હેન્ડ ગ્લવ્સ પહેરી અને હેર કલર કરી શકો છો. હેર કલર માટે જ નહીં, કોઈ પણ કામ કરવાનું હોય ને તો પણ તમે આ રીતે હાથ ગંદા ન કરવા માંગતા હોય ને તો આ રીતે હેન્ડ ગ્લવ્સ બનાવી શકો છો. ખૂબ જ ઇફેક્ટિવ આઈડિયા છે. જુઓ, હવે જ્યારે પણ આ રીતનું કોઈ પણ હેર કલરનું કામ હોય તો હાથ જરા પણ ગંદા નહીં થાય. છતાં જો ક્યારેય હેર કલર કરતી વખતે આ રીતે હાથમાં હેર કલર લાગી જાય અને બ્લેક કલરના ડાઘ થઈ જાય તો તેના માટે તમે કોઈ પણ ટૂથપેસ્ટ વાપરતા હોય તે લઈ શકો છો. આ રીતે આપણે થોડી ક્વોન્ટિટીમાં ટૂથપેસ્ટ લઈશું અને તેને અહીં રગડીએ. જુઓ, આ રીતે ટૂથપેસ્ટ ઘસવાથી શું થશે કે જે પણ હેર કલરના ડાઘ લાગી ગયા છે ને તે ડાઘ એકદમ આછા થઈ જશે. જુઓ, આ રીતે તમે ડાઘ રિમૂવ કરી શકો છો. આ રીતે થોડીવાર કોલગેટ લગાવ્યા પછી હવે આપણે હાથને ધોઈ નાખીએ. જુઓ, તમે જોઈ શકો છો અહીં એકદમ ડાઘ આછા થઈ ગયેલા છે. તો છે ને ખૂબ જ કમાલની ટ્રીક. ત્યાર પછીની ટીપ છે પગ લૂછણિયા વિશે. તો ઘણી વખત આ રીતે આપણે પગ લૂછીએ તો આ રીતનું જે પગ લૂછણિયું હોય તે આમ તેમ ખસી જતું હોય, લસરી જતું હોય. તો ઘરમાં જો બાળકો કે વૃદ્ધ લોકો હોય ને તો આ રીતે જો પગ લૂછણિયું ખસી જાય તો ઘણી વખત પડી જવાની બીક રહેતી હોય છે. ખાસ કરીને બાળકો અને વૃદ્ધ હોય તો વધુ આ પ્રોબ્લેમ જોવા મળે. તો તેના માટે આપણે શું ઉપાય કરી શકાય? તો અહીં આપણે ડબલ સાઈડ ટેપ લેવાની છે.
જુઓ, પગલૂછણિયું આ રીતે ઉલટાવી અને અહીં ટુ સાઈડ ટેપના આ રીતે નાના નાના ટુકડા લગાવી દઈએ. 3થી 4 જગ્યાએ આ રીતે ટુકડા લગાવી દેવાના છે. જુઓ, ટુ સાઈડ ટેપ લગાવવાથી શું થશે કે આ રીતે આપણે જ્યારે ડબલ સાઈડ ટેપ લગાવીએ ને તો પગલૂછણિયું તેની જગ્યાએથી જરા પણ ખસશે નહીં, આ રીતે એક જગ્યાએ ચોંટી જશે. તો હવે ઘરમાં બાળકો હોય કે વૃદ્ધ હોય, ક્યારે પણ આમાંથી લપસી જવાની બીક નહીં રહે અને એક જગ્યાએ આ રીતે તમે પગલૂછણિયાને રાખી શકો છો. જુઓ, ખૂબ જ સરસ અને ઇફેક્ટિવ આઈડિયા છે. આ ટીપને જરૂરથી અજમાવજો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત સુપડીમાં ભીનો કચરો ભરીએ તો સુપડી ગંદી થઈ જતી હોય છે અને આપણે સુપડીને ગંદી પણ કરવા ન માંગતા હોય અને દરેક જાતનો કચરો પણ ભરવા માંગતા હોય તો તેના માટે આપણે આ કોથળીનો ઉપયોગ કરી શકાય. આવી કોથળી દરેકના ઘરમાં નકામી પડી જ હોય છે. તો આ કોથળીને આપણે સુપડી પર આ રીતે લગાવી દઈએ. ત્યાર પછી આપણે આ રીતે તેમાં ફોલ્ડ કરી અને એક ગાંઠ લગાવી દઈએ, જેથી કે તે નીકળે નહીં. હવે આ સુપડીમાં તમે ભીનો કચરો, ગંદો કચરો ગમે તે ભરવા માંગતા હોય ને, સુપડી જરા પણ ગંદી નહીં થાય. અહીં તો મેં એક્ઝામ્પલ માટે કોરો કચરો જ બતાવેલો છે, પરંતુ તમે આ રીતના ભીનો કોઈ કચરો હોય તે પણ તમે ભરી શકો છો. જુઓ, આ રીતે આપણે કોઈ પણ જાતનો કચરો ભરી શકાય છે અને સુપડી જરા પણ ગંદી નહીં થાય. હવે આ કચરો તમે ડસ્ટબિનમાં ફેંકી શકો છો અથવા તો જુઓ, આ રીતે જે આ કોથળી છે ને તેને આ રીતે ખોલી નાખીએ અને તેને આ રીતે ઉલટાવી દઈએ. આ રીતે આપણે આ કોથળીને ખોલવાની છે, જેથી શું થશે કે આમાં જે કચરો છે ને તે બધો જ કોથળીની અંદરની ભાગ ચાલ્યો જશે. જુઓ, આ રીતે આપણે આ કોથળીમાં કચરો ભરી શકીએ છીએ અને હવે આ કચરાને આપણે ડસ્ટબિનમાં ફેંકી દઈએ. ખૂબ જ સરસ મજાનો આઈડિયા છે ને? તો આ રીતે તમે આ કોથળીનો ઉપયોગ કરી શકો છો જ્યારે પણ કોઈ પણ જાતનો કચરો ભરવાનો હોય. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અહીં મેં થોડું એક વાટકીમાં ઘી લીધેલું છે. ત્યાર પછી આપણે તેમાં એક બરફનો ટુકડો એડ કરીએ. હવે તેને આપણે ચમચીથી મિક્સ કરીએ. બરફ નાખ્યા પછી તમે જોઈ શકશો ને કે આ ઘી જે છે ને તે માખણ બનવા લાગશે. હા, અહીં રિવર્સ પ્રોસેસ જોવા મળશે. આપણે માખણમાંથી ઘી બનાવીએ છીએ ને, પરંતુ આ ઘીમાં બરફનો ટુકડો નાખવાથી ઘીમાંથી ફરીથી માખણ બની જશે. આ એક વખત જરૂર ટ્રાય કરજો. તમે જોઈ શકો છો કે બરફ આ રીતે ઘીમાં મિક્સ કરવાથી રિવર્સ પ્રોસેસ થશે અને ઘીમાંથી ફરીથી માખણ બની જશે. તો જ્યારે પણ માખણની જરૂર હોય તો તમે આ રીતે ઘીમાંથી ફરીથી માખણ બનાવી શકો છો. ફક્ત એક બરફનો ટુકડો એડ કરી આ રીતે આપણે માખણ બનાવી લઈએ. જુઓ, આ રીતે માખણ બનાવી શકાય છે. હવે તમે આને બજાર જેવું, આપણે બજારમાંથી જે બટર ખરીદતા હોય ને તેવું બટર બનાવવા માંગતા હોય તો તે પણ ઘરે બનાવી શકાય છે. તો તેના માટે આપણે આમાં થોડી એવી હળદર એડ કરીએ. જુઓ, એક પિંચ જેટલી હળદર એડ કરીએ અને થોડું તેમાં મીઠું એડ કરી દઈએ અને આ રીતે મિક્સ કર્યા પછી તેને ફરીથી આ રીતે આપણે મિક્સ કરી લઈએ. જુઓ, આ જો જામવા લાગે ને તો ફરીથી તમે આમાં બરફનો ટુકડો એડ કરી શકો છો. જો આ રીતે મિક્સ કરી દઈએ તો બજાર જેવું જ બટર અહીં બનીને રેડી થઈ જશે. હવે ઘરમાં જ્યારે પણ પાઉંભાજી વગેરે બનાવવાનું હોય તો બહારથી બટર ખરીદવાની જરા પણ જરૂર નથી. આ રીતે તમે ઘીમાંથી જ ઘરે બટર બનાવી શકો છો. ખૂબ જ ઇફેક્ટિવ આઈડિયા છે ને? ત્યાર પછી જોઈએ નેક્સ્ટ ટીપ.
તો ચોમાસામાં મોટે ભાગે મીઠું જે હોય તેમાં ભેજ લાગી જતો હોય છે. આ રીતે ભીનાશવાળું મીઠું થઈ જતું હોય છે. તો આ મીઠાને આપણે ડ્રાય કઈ રીતે કરી શકાય? જુઓ, તો તેના માટે આપણે ગેસ ઓન કરીએ અને ગેસ પર તવી રાખીએ. હવે આ મીઠાને આપણે તેમાં એડ કરી દઈએ. વધારે પ્રમાણમાં જો મીઠું હોય ને તો તમે કડાઈનો ઉપયોગ કરી શકો છો. કડાઈમાં આ રીતે મીઠું આપણે એડ કરી દઈએ અને તેને થોડું ગરમ થવા દઈએ. જુઓ, આ રીતે આમાંથી ભેજ નીકળી જાય અને મીઠું એકદમ કોરું થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને ગરમ કરીએ. ગરમ તેને ધીમા ગેસ પર કરવાનું છે. જુઓ, આ રીતે તેને ગરમ કરવાથી બધું જ ભેજ તેમાંથી નીકળી જશે અને મીઠું એકદમ ડ્રાય થઈ જશે. ત્યાર પછી ફરીથી તમે જે કન્ટેનરમાં મીઠું ભરતા હોય તેમાં ભરી શકો છો. અને ઘરમાં આપણે જો વરસદી માટે સાથે મીઠું જમા કર્યું હોય તેમાં ભેજ ન લાગે તેના માટે શું ઉપાય કરી શકાય? તો અહીં મેં એક્ઝામ્પલ માટે આટલું મીઠું લીધેલું છે, તેમાં જ હું તમને આ પ્રયોગ કરીને બતાવું છું. તો અહીં આપણે થોડા ચોખા લઈશું, કોઈ પણ બ્રાન્ડના ચોખા તમે લઈ શકો છો. ત્યાર પછી આ રીતે એક કાપડનો ટુકડો લઈએ, તેમાં આ ચોખા આપણે વીંટી દઈએ. જુઓ, આ રીતે એક પોટલી બનાવવાની છે. ત્યાર પછી એમાં આપણે આ રીતે એક દોરો બાંધી લઈએ. જુઓ, આ રીતે દોરો બાંધી લેવાનો છે અને ત્યાર પછી તમે જે પણ મીઠું સ્ટોર કર્યું હોય ને તેમાં આ પોટલી આપણે રાખી દઈએ. આ ચોખા જે છે ને જેટલું પણ મોઇશ્ચર તેમાં થતું હશે ને તે બધું એબ્ઝર્વ કરી લેશે, આમાંથી ભેજ બધો શોષી લેશે અને મીઠું ક્યારેય પણ નમીવાળું નહીં થાય. ખૂબ જ ઇફેક્ટિવ આઈડિયા છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ ટીપ. તો ઘણી વખત કુકરમાં સરખી રીતે સીટી થતી નથી હોતી, કારણ કે અહીં જે બ્લોકેજ થઈ ગયેલું હોય છે. તો તે બ્લોકેજને દૂર કરવા માટે તમે આ રીતે સેફ્ટી પિનનો ઉપયોગ કરી શકો છો. જુઓ, આ રીતે આપણે સેફ્ટી પિન અહીં લગાવવાથી એમાં જે પણ બ્લોકેજ હશે તે બધું જ દૂર થઈ જશે. જુઓ, તો જ્યારે પણ કુકરમાં સરખી સીટી ન થાય અથવા તો ઉભરાવાની સમસ્યા રહેતી હોય તો આ રીતે તમે સેફ્ટી પિનની મદદથી બ્લોકેજ દૂર કરી શકો છો અને કુકરને ફરીથી રિપેર કરી શકો છો. છે ને ખૂબ જ ઇફેક્ટિવ આઈડિયા. જુઓ, જે પણ કચરો હશે તે બધું જ નીકળી જશે. આ રીતે સામેની સાઈડ સેફ્ટી પિનની અણી દેખાવા લાગે ત્યાં સુધી આપણે તેમાંથી બ્લોકેજ કાઢીએ. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ ટીપ. તો ઘણી વખત કોઈ પર્સ એવા હોય જે આપને ખૂબ જ પસંદ હોય, ફેંકી દેવા ન માંગતા હોય, પરંતુ તેની જે ચેઇન હોય તે બગડી ગઈ હોય, તેની ચેઇન જે હોય તેનું રનર જે છે તૂટી ગયું હોય, તો તેની જગ્યાએ તમે સેફ્ટી પિનનો ઉપયોગ કરી શકો છો. આ રીતે તેમાં સેફ્ટી પિન લગાવી દઈએ અને સેફ્ટી પિન લગાવવાથી આ રનરને તમે આરામથી ખોલબંધ કરી શકો છો. ખૂબ જ સરસ આઈડિયા છે ને? જુઓ આ રીતે. અને આ સેફ્ટી પિનમાં તમે મોતી વગેરે પણ લગાવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.